લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમમાં સુરત ક્રિકેટ લીગ 2024 સીઝન 4ની શરૂઆત થઈ ચૂકી છે, જે આગામી 29મી માર્ચ સુધી ચાલશે.
Hello, I am Parth Donda, owner of Parth Tex team. આપણા સુરતમાં એસસીએલ, જે સુરત ક્રિકેટ લીગ સુરત ડિસ્ટ્રિક્ટ એસોસિએશન દ્વારા આયોજિત, જે 9 માર્ચથી લઈને 29 સુધી માર્ચ રમાવાની છે, જેમાં તમામ રણજી ટ્રોફીના પ્લેયરો ગુજરાતમાંથી અને આઈપીએલ પ્લેયરો ભાગ લેવાના છે. તો આપ સૌને હું સુરતવાસીઓને જવું છું કે અહીંયા આવો સ્ટેડિયમ પર અને આપણા પ્લેયરને એક પ્રોત્સાહન મળે, ચીયર અપ કરીએ, એ આપણે તમારે રાખજો. Thank you.
G sir, આજે તમે એક ટીમના ઓનર છો અને આવી ટીમે આવી આયોજન થાય છે, સુરત માટે કેટલી સારી વસ્તુ છે?
એક બહુ મોટું પ્લેટફોર્મ છે, જે ડિસ્ટ્રિક્ટ લેવલ અને સ્ટેટ લેવલ રમ્યા છે છોકરાઓ માટે. આવીને આવી ટુર્નામેન્ટ વર્ષમાં બહુ બધી આગળ થાય અને પ્લેયર માટે એક બેસ્ટ એની માટે પ્લેટફોર્મ છે, જે એને કેરિયર માટે આગળ એમને ચાન્સ મળે.
મારું નામ હેમંત જરીવાલા છે. સુરત સ્ટ્રાઇકરનો મેન્ટર છું અને અમારા ઓનર ધવલભાઈ શાહ અને વિકીભાઈ છે, કમલેશભાઈ રાવલ અને હું મેન્ટર છું. લાસ્ટ યરની ચેમ્પિયન ટીમ અમારી હતી સુરત સ્ટ્રાઇકર. આ વખતે બી અમે પાર્ટ લીધો છે. સલંગ 4 વર્ષથી અમે નોન સ્ટોપ પાર્ટ લેતા આવ્યા છે આ ટુર્નામેન્ટમાં. અમે ફક્ત યંગસ્ટાર ક્રિકેટરોને જ સિલેક્ટ કરીએ છીએ અને યંગસ્ટાર ક્રિકેટરો જ અમારામાં હોય છે લગભગ, અને અમે યંગસ્ટાર ક્રિકેટરોને પ્રોત્સાહન આપીએ છીએ. લાસ્ટ યર અમે શરૂઆતની બે મેચ હારી ગયા હતા, પછી પણ અમે ચેમ્પિયન થયા થ્રુ ટુ યંગસ્ટારને લીધે. આ એક પ્લેટફોર્મ બહુ જ સરસ છે સારા પ્લેયરોને શોધવા માટેનું. સારા પ્લેયરો બધા જ આપણા પર્ટિક્યુલર આપણા સુરત માટે, કારણ કે પાંચ ચાર જ કે પાંચ જ પ્લેયર બહારના રમે, બાકીના બધા જ પ્લેયર આપણા સુરતના રમે. એટલે આપણા સુરત માટે તો ઘણું જ સારું છે ને ગુજરાત માટે તો ઓવરઓલ ઘણી જ સારું છે કે બધા પ્લેયરો અહીંયાથી સારા મળે અને ટુર્નામેન્ટનું આયોજન ખૂબ જ સુંદર રીતે કરવામાં આવે છે અને સારું આયોજન છે અને બધા પ્લેયરો સારી રીતે રમે છે, કોઈ પણ જાતની તકલીફ વગર.
જી, હું મિતુલ શાહ, એસડીસીએ ક્રિકેટ કમિટી મેમ્બર અને એક્ઝિક્યુટિવ કમિટી મેમ્બર છું. આજે અમારે ત્યાં લાલભાઈ પર અમારે ચોથી સિઝન છે આ સુરત પ્રીમિયર લીગની, જેમાં આજે 9 તારીખથી લઈને 29 તારીખ સુધી મેચો ચાલશે. તો મારી એક નમ્ર અપીલ છે, આ સુરતની પબ્લિક માટે અમે કર્યું છે, તો અમે ઈચ્છીએ છીએ કે સારામાં સારું પબ્લિક જોવા આવે. વિના મૂલ્ય છે, બધા એનો આવીને લાભ લો અને મજા કરો, ફેમિલી સાથે આવો, એ જ અમારી ઈચ્છા છે. અને અમે આગળ એના માટે જ, પબ્લિક માટે જ બધું સારામાં સારું જે કરવું જોઈએ એ બધું કરીએ છીએ.
જી સર, કેટલી ટીમ છે અને ક્યાં ક્યાંથી પ્લેયર આવ્યા છે?
ટોટલ 8 ટીમ છે અને બધા પ્લેયર આપણા જીસીએ એટલે ગુજરાત ક્રિકેટ એસોસિએશનમાં તમામ જે આપણા રણજી ટ્રોફી પ્લેયર, જે બી આપણે ગુજરાતની બધી મેચો, આપણી ઇન્ડિયાની જે બી સારામાં સારી ટુર્નામેન્ટ હોય છે, જેમ કે રણજી ટ્રોફી, સીકે નાયડુ, એ ત્યારે આપણા ગુજરાત ક્રિકેટ એસોસિએશનના તમામ પ્લેયર, જે દરેક ટીમમાં અમે પાંચ પાંચ ખેલાડી અમે ડિસ્ટ્રીબ્યુટ કરીએ છીએ એ લકી ડ્રો પ્રમાણે. અને
જી સર, આજે ઇવેન્ટ છે, સુરતના ખેલાડીઓ માટે કેટલું સારી પ્લેટફોર્મ છે?
સુરત માટે જો આપણે કહીએ તો સારામાં સારું પ્લેટફોર્મ છે, જે કારણ કે અત્યારે જીસીએમાંથી ઘણા સિલેક્ટરો ઘણી મેચો જોવા આવશે અને એના પરફોર્મન્સના બેઝિસ પર બની શકે એ લોકોને સારામાં સારું પ્લેટફોર્મ ગુજરાત લેવલે મળે.